નમસ્કાર મિત્રો, હવામાન આગાહી આધારિત હવામાન સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. સરકારી હવામાન વિભાગ તેમજ ગ્રામીણ કૃષિ મોસમ સેવા યોજના અંતર્ગત જુનાગઢ કૃષિ યુનિવર્સિટી તરફથી મળતી માહિતી અનુસાર જુનાગઢ જિલ્લાના હવામાન સમાચાર. હવામાન આગાહી આધારિત બુલેટિન ક્રમાંક 39, વર્ષ 24-25. હવામાન આગાહી આગામી 5 દિવસ માટે તારીખ 14 ઓગસ્ટથી 18 ઓગસ્ટ સુધીમાં વરસાદની વાત કરવામાં આવે તો તારીખ 14મીમાં 74 મીમી તેમજ 15, 16, 17, 18માં 3થી 5 મીમી જેટલો વરસાદ નોંધાશે. મહત્તમ તાપમાનની વાત કરવામાં આવે તો 32 અંશ સેન્ટીગ્રેડ તાપમાનથી 34 અંશ સેન્ટીગ્રેડ તાપમાન જોવા મળશે. લઘુત્તમ તાપમાન એટલે કે નીચું તાપમાન અંદાજિત 26 અંશ સેન્ટીગ્રેડથી લઈ અને 27 અંશ સેન્ટીગ્રેડ જેટલું જોવા મળશે. વાદળની સ્થિતિની વાત કરીએ તો સામાન્ય રીતે વાદળછાયું વાતાવરણ આ 5 દિવસ દરમિયાન જોવા મળશે. સવારના ભેજના ટકા 86થી લઈ અને 87-88% સુધી જોવા મળશે. બપોરના ભેજના ટકાની વાત કરીએ તો 72%થી શરૂ કરી 76% સુધી જોવા મળશે. પવનની ગતિની વાત કરવામાં આવે તો પ્રતિ કલાક 19થી 22 પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. આમ હવામાન વિભાગ તરફથી માહિતી મળે છે. સાપ્તાહિક હવામાન આગાહીની સૂચિ મુજબ સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં 18 ઓગસ્ટથી તારીખ 24 ઓગસ્ટ દરમિયાન વરસાદ સામાન્યથી ઉપર જોવા મળે. મહત્તમ તાપમાન અને લઘુત્તમ તાપમાન સામાન્ય રહેવાની શક્યતાઓ છે. મિત્રો, આપની જાણકારી માટે મેઘદૂત એપ્લિકેશન કે જેમની અંદર વરસાદ વિષયક માહિતી આપણને મળે છે, તેમજ દામિની એપ્લિકેશન કે જેમના દ્વારા આપણને વીજળી અંગેની માહિતી મળે છે. તો આ બંને એપ્લિકેશનો દરેક ખેડૂત મિત્રોએ પોતાના મોબાઈલની અંદર ડાઉનલોડ કરવી જોઈએ, જેથી કરીને આપણી સુરક્ષા જળવાઈ રહે. મિત્રો, અત્યારે બસ આટલું જ. ફરીથી મળશું નવા હવામાન સમાચાર સાથે. ત્યાં લગી રજા આપશો. નમસ્કાર.